નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
સુરતના કીમ રેલવે સ્ટેશન ખાતે દુર્ઘટના સર્જાઈ. રેલવે સ્ટેશન નજીક સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનનો ડબ્બો પાટા પરથી ઉતરી જવા પામ્યો હતો. પેસેન્જર ભરેલો ડબ્બો પાટા પરથી ઉતરી જતા પેસેન્જરોના જીવ તાળવે ચોંટ્યા હતા, પરંતુ સદનસીબે ટ્રેન ધીમી હોવાના કારણે કોઈ અકસ્માતમાં મોટી ઈજાઓ થવા પામી નથી અને આજે ટ્રેન ધીમી હોવાના કારણે ટ્રેનનો ડબ્બો પણ પલટી જવા પામ્યો ન હતો અને અન્ય કોઈ ડબ્બામાં પણ અસર થઈ ન હતી. એટલે જો કે કહી શકાય કે રાહતના સમાચાર કહી શકાય કે મોટી દુર્ઘટના ટળવા પામી હતી. મરોલીથી વેસ્ટમાં જતા રોડ પર એક કંપનીમાં આગની દુર્ઘટના સર્જાઈ હતી. જોકે ફાયર ફાઇટરો પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ આગમાં ફસાયેલા 3 લોકોને ભારે જહેમત બાદ બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જેથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આગને કારણે કંપનીમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. રિક્ષામાં મુસાફરી કરેલા પેસેન્જરને ચપ્પુ બતાવી લૂંટ ચલાવનાર રિક્ષા ચાલકને રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. નવસારીના આરક્ષી સુધરા ગામે 22 તારીખે રાત્રિના સમયે રિક્ષામાં મુસાફરી કરેલા પેસેન્જરને ચપ્પુ બતાવી અને રિક્ષા ચાલક નીતિન શુક્લ દ્વારા લૂંટ ચલાવવામાં આવી. 12,900 રૂપિયાની લૂંટ કરી તેઓ ફરાર થઈ ગયા હતા. તેની સાથે બે સાગરીતો પણ હતા. પોલીસે રિક્ષાના નંબરના આધારે નીતિન શુક્લાની ધરપકડ કરી લીધી છે અને બે આરોપી ફરાર છે, તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા તાલુકા કક્ષા રમતગમત સ્પર્ધાનું આયોજન કરાયું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જલાલપોર તાલુકાના સરદાર પટેલ વિદ્યાભવન ખાતે તાલુકા સ્તર રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ યુવાને રમતગમત પ્રત્યે જાગૃતતા લાવવાનો હતો. આ સ્પર્ધામાં ગ્રુપ પુરુષો માટે કબડ્ડી અને મહિલા માટે ખોખો, જ્યારે વ્યક્તિગત સ્પર્ધામાં પુરુષો માટે 100 મીટર દોડ અને 400 મીટર દોડ અને મહિલાઓ માટે 100 મીટર રેસ અને લાંબી કૂદની આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 300થી વધુ યુવાઓએ ભાગ લીધો હતો.
અમેરિકા નિવાસી પ્રભાશંકર ડી નાયક પ્રેરકથી ઉપસ્થિતિમાં ક્રિકેટ ટુર્નામેન્ટ ઉદ્ઘાટન સમારોહ રવિવારે યોજાયો. વાંસદા તાલુકાનું છેવાડાનું આદર્શ ગામ તરીકે જાણીતું ચોઢાણામાં લગભગ 2016થી ત્યાંના યુવા ખેલાડીઓ દ્વારા યુવાધન વિકાસ સંકુલનનો આરંભ કરી સુંદર મજાનું રમણીય મેદાન પ્રિન્સ ક્લબ દર વર્ષ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. તેમાં વર્ષ 2024 પણ યુવા ધન વિકાસ સંકુલન પ્રમુખ મહેશભાઈ કહોડિયાએ અને તેમના પ્રિન્સ ક્લબ ખેલાડીઓ દ્વારા કુળ પરિવાર સિઝન 1 બિગ બેસ્ટ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન રવિવાર ઉદ્ઘાટન સમારોહ રાખી ક્રિકેટ રમતની શરૂઆત કરી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નીવાવાડી ખાતે શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણની શરૂઆત. શહેર તાલુકાના નીવાવાડી ગામ ખાતે આવેલી અંબાજી માતા મંદિર તારીખ 24થી 30 ડિસેમ્બર સુધી સંગીતમય પુનિત શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણ 400થી વધુ કથા કરનાર રાજ્યના એકમાત્ર પ્રજ્ઞાચક્ષુ પ્રવક્તા ભગવતાચાર્ય ડોક્ટર કૃષ્ણલાલભાઈ જોશી સંગીતમય શ્રેણીમાં ભગવતના લીલા ચરિત્રોથી સદભર શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞની શરૂઆત કરી છે. શબરીધામ ધારાસભ્ય નરેશભાઈ માતૃવંદન કરી 14મી પૂર્ણતિથિ ડાંગીઓ સંઘ શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. મા શબ્દમાં આખું બ્રહ્માંડ સમાઈ જાય છે. ત્રણેય લોકના સ્વામી પણ મા વિના ભિખારી ગણાય. સાક્ષાત પરમાત્મા પણ માની સામે બાળક બની જાય તેવા સૌની ઉપર હેત વરસાવનાર અમારા સ્વ માતાજી મોગારીબા ની 14મી પૂર્ણતિથિ બુધવાર તારીખ 25/12/2024ના રોજ સવારે 9:30 કલાકે શબરીધામ સુબરી મુકામે રાખવામાં આવેલ છે. આ માતૃવંદનના સંગે સ્વર્ગીય મોગારી બાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આપ સહભાગી યશો એવી પ્રાર્થના છે. નવસારીની સર જે પ્રાઇમરી શાળાના મને મનગમતું પુસ્તકનું સ્પર્ધાનું આયોજન. નવસારી સર જે પ્રાઇમરી શાળા મને ગમતું પુસ્તક સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ધોરણ 5ના કુલ 14 જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની કુશળતા પ્રદર્શિત કરી હતી. બાળકોએ આત્મવિશ્વાસ સાથે વિવિધ વિષયો પર વિષય રજૂઆત કરી. શાળાના આચાર્ય શ્રી કોડરવાલના માર્ગદર્શન હેઠળ બાળકોએ પુસ્તકનું મહત્વ સમજાય અને તેના વાંચન પ્રત્યે રુચિ જાગૃત થાય એવા ઉદ્દેશથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગણદેવીના ભાટલા ગામ ખાતે ભૂસ્તર વિભાગમાં છાપો. ગણદેવી તાલુકાના ભાટલા ગામ રેતી ભરેલ ટ્રક લઈ વારંવાર પસાર થતા ટ્રક ચાલકો સામે ગ્રામજનોમાં રોષ હતો, જેને લઈને ગ્રામજનોએ ભૂસ્તર વિભાગને જાણ કરી હતી. ભાટલા ગામના ગ્રામજનોની ફરિયાદને આધારે ભૂસ્તર વિભાગની રાત્રિ ટીમ દરમિયાન પરવાનગી વિના સાદી રેતીનું વહન કરી રહેલ બે ટ્રકો પકડી પાડી કાર્યવાહી કરી હતી. ગણદેવી તાલુકાના ભાટલા ગામ પાસેથી થઈ નદીમાં ગેરકાયદેસર રેતી ઉચેલી ટ્રકમાં આ રીતેનું ગેરકાયદે વહન થવાને લઈને ગામના રસ્તા પણ તૂટી જતા હતા. તેમજ બેફામ હંકારી આ ટ્રકો દ્વારા વારંવાર અકસ્માત થતા હોવાનું ગ્રામજનોમાં ટ્રકો દ્વારા ગેરકાયદેસર રેતી થઈ રહેલ રેતીના વહન વિરુદ્ધ આક્રોશ ફેલાયો હતો. બિલીમોરા વિભાગ કોડી પટેલ સમાજના વામવૃંદા દ્વારા સમાજની સાત ગૌરવપદ કામ કરનારી નારી રત્નનું સન્માન કરાયું. બિલીમોરા વિભાગ કોડી પટેલ સમાજની મહિલા પાંખ સમાજની બહેનો માટે વર્ષભર રચનાત્મક કાર્યો કરતી રહે છે, પરંતુ આ વર્ષ સમાજની જે મહિલાએ ગૌરવપદ કહી શકાય કે પ્રેરણારૂપી કામ કર્યું હોય તેવી સાત મહિલાઓનું સમાજમાં વામવૃંદા દરબાર નારી રત્ન તરીકે સન્માન કરાયું હતું.